રાજકોટના ગાંધીગ્રામ પોલીસ મથક પર થયેલા હુમલા બાદ પોલીસે કડક કાર્યવાહી કરી છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન પર સોડા બોટલ ફેંકનાર શખ્સોની શાન ઠેકાણે, પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું. રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ મથકને નિશાન બનાવી મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા સોડા બોટલના ઘા ફેંકવામાં આવ્યા હતા. પોલીસની શિસ્તને પડકારનારી આ ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને ગણતરીના કલાકોમાં જ તમામ આરોપીઓને દબોચી લીધા હતા. આ ઘટના બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી તાત્કાલિક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. હુમલામાં સામેલ તમામ આરોપીઓને પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પકડાયેલા તમામ આરોપીઓનું તે જ વિસ્તારમાં જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસ અમારા દાદા છે એ સૂત્રને સાર્થક કરતા પોલીસે ગુનેગારોને કાયદાનું ભાન કરાવ્યું હતું.
હાલો હાલો હાલો.
પેલા તમારું.
હાલો, બંધ કરી દો.
દાદા પોલીસ દાદા, દાદા પોલીસ દાદા, દાદા પોલીસ દાદા.
લાઈનમાં લાઈનમાં કરજો, સિંગલ લાઈન.
Single single line.
એ ફટાફટ.
નમસ્કાર દર્શક મિત્રો, આજકાલ ડેલીના ફેસબુક લાઈવમાં આપનું સ્વાગત છે. સીધા લાઈવ અપડેટ આપી રહ્યા છીએ રાજકોટથી. રાજકોટમાં એક દિવસ પૂર્વે રાત્રિના 6થી 7 શખ્સો દ્વારા ગાંધીગ્રામ પોલીસ મથકે સોડા બોટલના ઘા ફેંકવામાં આવ્યા હતા, ત્યારે તમામ આરોપીઓની ઓળખ કરી અને પકડી પાડવામાં આવ્યા છે.
દ્રશ્યો હાલ અત્યારે તમામ આરોપીઓને એસકે ચોક ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. તમામ આરોપીઓને બસમાં જોઈ રહ્યા છો. આપી રહ્યા છીએ. રાજકોટમાં એક દિવસ પૂર્વે રાત્રિના 6 થી 7 જેટલા શખ્સો દ્વારા ગાંધીગ્રામ પોલીસ મથકે સોડા બોટલના ઘા ફેંકી આતંક મચાવવામાં આવ્યો હતો. તે તમામ આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી અને બાદમાં તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને હાલ અત્યારે બધા આરોપીઓને એસકે ચોક ખાતે લઈ જવામાં આવ્યા છે અને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. હાલ અત્યારે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે આ તમામ આરોપીઓનું. ગાંધીગ્રામ પોલીસ મથકના પીઆઈ સહિત તમામ કાફલો હાલ અત્યારે એસકે ચોક ખાતે પહોંચી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે. આ તમામ આરોપીઓ ડેલીના માધ્યમથી લાઈવ અપડેટ આપી રહ્યા છીએ. આ તમામ આરોપીઓને રાજકોટના એસકે ચોક ખાતે લઈ જવામાં આવી રહ્યા છે કે ત્યાં તમામ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવશે. 6 થી 7 જેટલા આરોપીઓએ એક દિવસ પૂર્વે મોડી રાત્રિના સોડા બોટલના ઘા પોલીસ મથક ઉપર ફેંક્યા હતા. બાદમાં તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. કાયદાનું ભાન કરવામાં આવ્યું છે.
અત્યારે એસકે ચોક ખાતે તમામ આરોપીઓને લેવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ગાંધીગ્રામ પોલીસ મથક ઉપર સોડા બોટલના ઘા ફેંકનાર તમામ આરોપીઓની શાન ઠેકાણે લાવતી ગાંધીગ્રામ પોલીસ. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. રાજકોટના લુખાવાળા તત્વોને કાયદાના પાઠ ભણાવ્યા છે રાજકોટ સિટી પોલીસ તેમજ રાજકોટ ગાંધીગ્રામ પોલીસ મથકના પીઆઈ સહિત
જે આરોપીઓ છે, ચાર આરોપીઓને હાલ
નો કાફલો હાલ અત્યારે
એસકે ચોક ખાતે
એસકે ચોક ખાતે રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે આ તમામ આરોપીઓનું.
બતાવી રહ્યા છીએ.
હાલ ઘટના સ્થળે આમ લઈ જાઓ, આમ લઈ જાઓ. આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે.
એક દિવસ પૂર્વે રાત્રિના
હાલના
6 થી 7 જેટલા શખ્સોએ સોડા બોટલના ઘા ગાંધીગ્રામ પોલીસ મથક ઉપર ફેંકી અને આતંક મચાવ્યો હતો, ત્યારે આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો, કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. એસકે ચોક ખાતે આ તમામ આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે. સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આજકાલ ડેરીના માધ્યમથી.
પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે. Madam, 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 madam. Police અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, હાલો, અમારા દાદા છે, પોલીસ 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 અમારા દાદા છે,
પાછળ જાઓ,
પોલીસ અમારા દાદા છે, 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 પોલીસ અમારા દાદા છે.
ગાંધીગ્રામ પોલીસ મથક ઉપર સોડા બોટલના ઘા ફેંકનારા પાંચ આરોપીઓની શાન ઠેકાણે લાવવામાં આવી છે. આપ જોઈ રહ્યા તો જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે. રાજકોટ શહેર પોલીસ તેમજ પોલીસ મથકના પીઆઈ સહિત તમામ ટીમ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ તાત્કાલિક અસરથી કરવામાં આવી હતી અને હાલ અત્યારે એસકે ચોકથી બજાર વિસ્તારમાં તમામ આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે. તમામ આરોપીઓની શાન ઠેકાણે લાવી છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો. આજકાલ ડેલીના માધ્યમથી સીધા લાઈવ અપડેટ આપી રહ્યા છીએ. જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે આ તમામ આરોપીઓની. મહિલા પોલીસ દ્વારા તમામ આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે. મહિલા પોલીસની ટીમ તમામ આરોપીઓને દોરડા બાંધી અને જાહેરમાં સરભરા કરી રહી છે.
પાંચેય આરોપીઓ છે તે લોકોની માફી માંગી રહ્યા છે કે પોલીસ અમારા દાદા છે, તે તમે સાંભળી રહ્યા છો. પોલીસ અમારા દાદા છે, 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 પોલીસ અમારા દાદા છે,
જે રીતના પાંચેય આરોપીઓ જે બોટલના છૂટી બોટલોના ઘા કરવામાં આવ્યા હતા, તેને લઈને પોલીસ દ્વારા અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાંચેય આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહી છે અને જે તમે જાહેરમાં જોઈ રહ્યા છો કે લંગડાતા લંગડાતા પાંચેય આરોપીઓ છે તે હાલી રહ્યા છે. પોલીસ અમારા દાદા છે તેમના કહી રહ્યા છે, તો સાંભળો. જે પાંચેય આરોપીઓનું ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાંચેયની જાહેરમાં
તમામ આરોપીઓ
પોલીસ
જોવામાં આવી રહી છે.
પોલીસ અમારા દાદા છે ની માળા જપી રહ્યા છે.
તમામ આરોપીઓ
આપ જોઈ રહ્યા છો, આરોપીઓની શાન ઠેકાણે લાવી છે. રાજકોટ ગાંધીગ્રામ પોલીસ મથક દ્વારા તમામ આરોપીઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવી હતી અને બાદમાં આ તમામ આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે.
હાલી રહ્યા છે. જે પાંચેય આરોપીઓનું તમે જાહેર આરોપીઓ માફી માંગી રહ્યા છે અને તાત્કાલિક ધરપકડ કરી છે. અત્યારે પાંચેય આરોપીઓ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે.
આપ જોઈ રહ્યા છો આ લાઈવ દ્રશ્યો.
જે અબતક મીડિયાના માધ્યમથી લાઈવ દ્રશ્ય છે તે આપને દેખાડી રહ્યા છીએ.
મહિલા પોલીસ દ્વારા આ તમામ આતંક મચાવનાર આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે.
જ્યારે આ બોટલો પોલીસ સ્ટેશન પર ઘા કરવામાં હતા, પોલીસની કામગીરી પણ અનેક સવાલ ઉઠ્યા હતા, પરંતુ તાત્કાલિક અસરથી પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી પાડીને અત્યારે જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે.
તમામ આરોપીઓ પોલીસ અમારા દાદા છે તેવું કહી રહ્યા છે. જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે.
સોડા બોટલના ઘા કરીને આતંક મચાવ્યો હતો અને ત્યારબાદ જે પોલીસ દ્વારા ગણતરીના દિવસની અંદર આરોપીઓનું
રાજકોટ શહેરમાં
કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. આપ જોઈ રહ્યા છો, રાજકોટ શહેરમાં હવે કોઈ પણ જાતના લુખ્ખાવાળા તત્વો દ્વારા
ગાંધીગ્રામ પોલીસ દ્વારા પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
જો કોઈ આતંક મચાવશે, કોઈ કનડગત કરશે, લોકોને હેરાન પરેશાન કરશે, તો આ જ પ્રકારે તેમની પર કડક કાયદાની અમલવારી કરવામાં આવશે.
જાહેરમાં જે આ પાંચેય આરોપીઓને અત્યારે સરભરા સૌપ્રથમ જે તમામ આરોપીઓ કહી રહ્યા છે પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા બાપ છે. જે આ તમામ આરોપીઓનો જાહેરમાં અત્યારે સરઘસ તમામ આરોપીઓ છે.